ડભોઇ નાંદોદી ભાગોળ પાસે આવેલા પાંજરાપોળ પાસે આવેલા ભીના કચરામાં ભયંકર આગ લાગવાથી તાત્કાલિક નગરપાલિકા દ્વારા ફાયર ફાઇટર પહોંચી પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. હાલ ભયંકર ગરમીની ઋતુ ચાલી રહી છે અને ડભોઈ નાંદોદી ભાગોળ પાસે આવેલ પાંજરાપોળ પાસેના બીડના કચરામાં ભયંકર આગ લાગવાથી આગની જાણ ડભોઈ નગરપાલિકા તંત્ર તાત્કાલિક ધોરણે ફાયર ફાઇટર મોકલી પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. આગને કારણે કેટલું નુકસાન થવા પામ્યું છે જાણી શકાયું નથી ને ડભોઈ નગરપાલિકાના ફાયર ફાઇટરો તાત્કાલિક ઘટના ઉપર આવી જતા આગ પર કાબુ મેળવાઈ રહ્યો છે અને કોઈ જાનહાનિના સમાચાર નથી. બાવળના ઝાડો સળગીને ખાખ થઈ ગયા હતા. વધુમાં પડતી ગાયો તેઓને નુકસાન થવા પામ્યું નથી.
આજરોજ ડભોઈ પાંજરાપોળના પાછળના બીડના ભાગમાં ઝાડી ઝાખરામાં ભયંકર આગ લાગેલી. સ્થાનિક રહીશોએ મને ફોન કર્યો, મને જાણ કરી. હું તાત્કાલિક ડભોઈ નગરપાલિકા ફાયર બ્રિગેડને જાણ કરતાં સ્થળ પર આવીને આગ કંટ્રોલમાં કરી છે અને અત્યારે આગ ઓલવીને કામગીરી પૂર્ણ કરી છે. આ તબક્કે ડભોઈ નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબ જયકિશનભાઈ તડવી અને નગરપાલિકાની સમગ્ર ટીમને હું અભિનંદન આપું છું. 10 મિનિટમાં આવીને પૂરી આગ કંટ્રોલમાં કરી દીધી છે અને હવે બિલકુલ શાંત છે અને આગ કંટ્રોલમાં છે.
કઈ જગ્યા પર લાગી હતી?
ડભોઈ સાર્વજનિક પાંજરાપોળના બીડની બિલકુલ બાજુની જે જાળી ઝાખરા છે એમાં આગ લાગેલી. ડભોઈ ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે આવીને આગ કાબૂમાં કરેલ છે અને ડભોઈ નગરપાલિકા ફાયર બ્રિગેડનો હું આ તબક્કે આભાર માનું છું.